બધા પશુપાલક મિત્રોનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણી વિઝિટ છે ગુજરાતમાં બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના નાગલા ગામની. અહીંયા કને લગભગ ચાલીસ પશુ છે અને ડેરી ફાર્મના માલિકનું નામ છે દિનેશભાઈ ચૌધરી. તો આપણે તબેલાના માલિકથી મળીશું કે અત્યારે કેટલી ભેંસો દોવા આપે છે, એક ટાઈમનું દૂધ કેટલું થાય છે અને કેટલી આવક મળે છે, બધી એ ટુ ઝેડ જાણકારી મેળવીશું. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વિડીયોને છેલ્લે સુધી જોજો. તો મિત્રો, આ તબેલાના માલિક છે. શું નામ ભાઈ આપણું?
મારું નામ દિનેશ ચૌધરી.
તમારી પાસે હાલમાં કેટલા પશુ છે ટોટલ?
મારી પાસે હાલ મોટી મોટી ભેંસો પચીસ છે, નાના મોટા ચાલીસ.
ટોટલ ચાલીસ પશુ છે.
હા, ચાલીસ પશુ.
એમાંથી કેટલી દોવા આપે છે?
હાલમાં સત્તર ભેંસો દોવા ઉપર.
સત્તર ભેંસો દોવા આપે છે.
હા હા, સત્તર ભેંસો દૂધ ઉપર છે.
એમાંથી તાજી વ્યાયેલી કેટલી છે?
તાજી વિયાલી છ થી સાત છે, બાકીની બાખડ છે.
અને તમે આ ભેંસો લાવો છો ક્યાંથી, ખરીદી ક્યાંથી કરો છો?
આ બધી મોટા ભાગની થરાદ આજુબાજુની ખરીદી.
એટલે કઈ નસલની છે એમ?
મહેસાણી નસલ ને બંને નસલની એક બે છે, બાકી બધી મહેસાણી નસલની.
મહેસાણી નસલની.
હા,
તો કેટલું કેટલું દૂધ આપે છે આ ભેંસો?
દૂધ છ સાત નવ દસ સુધીની છે મોટા ભાઈ.
દસ લીટર સુધીની છે, છ લીટરથી કરીને આખા દિવસના વીસ લીટર દૂધ સુધીની ભેંસો છે તમારી પાસે.
હા, દસ લીટર દૂધ સુધીની છે હાલ. હા, વીસ લીટર વીસ લીટર દૂધ સુધીની પણ ભેંસ છે મારી પાસે.
તો દિનેશભાઈ, તમે આ ચાલીસ ભેંસોનું પશુપાલન કરો છો તો તમે જાતે જ કરો છો કે અથવા માણસો રાખેલા છે?
હમ ના, હાલ માથે માણસો રાખેલ, બે માણસો ને હું ને મારા મમ્મી ચાર જણ કામ કરવા.
તમે પણ કામ કરો છો તબેલામાં?
હા, હું ને મારા મમ્મી પણ બંને સાથે ને સાથે કામ કરીએ ને બે માણસો ચાર દ્વારા આ કામકાજ ચાલુ છે.
ચાર માણસો કામ કરે છે, એમાં તમે પણ કામ કરો છો, તમે ભેંસો પણ દોવો છો.
હા હા, હું પણ કામ કરું છું. હા, ભેંસો પણ હું દોવું છું.
તો દિનેશભાઈ, તમે ગઈ સાલ કેટલા પશુ દોયા હતા?
ગઈ સાલ મોટા ભાઈ સત્યાવીસ પશુ દોવેલું.
સત્યાવીસ પશુ દોયા હતા.
હા,
તો કેટલું દૂધ થયું હતું આખા વર્ષનું?
ગઈ સાલ આખા વર્ષનું દૂધ થયું હતું એકત્રીસ લાખનું.
એકત્રીસ લાખનું દૂધ થયું હતું.
હા, એક વધારે મળે તો સાડા છ લાખ.
વધારો કેટલો મળ્યો હતો? આ વર્ષે કેટલા પશુ દોયા?
આ પાસે વર્ષે પછી દોયા બત્રીસ.
બત્રીસ પશુ દોયા.
હા, આ વર્ષે થયું છત્રીસ લાખનું દૂધ.
કેટલું દૂધ થયું આખા વર્ષનું? છત્રીસ લાખનું દૂધ થયું. તો વધારો કેટલો મળ્યો?
હા, આઠ લાખ પિસ્તાળીસ હજાર.
આઠ લાખ પિસ્તાળીસ હજાર રૂપિયા વધારો મળ્યો.
હા, દૂધ વધારે મળે.
તો દિનેશભાઈ, આપણી ઉંમર કેટલી છે?
મારે ઉંમર છે હાલ છવ્વીસ વર્ષ. તબેલાનું કામકાજ નવ વર્ષથી હું કરું છું.
નવ વર્ષથી તમે પોતે તબેલાનું હેન્ડલિંગ કરો છો.
હા, પોતે કામકાજ કરું.
તમે ભણેલું કેટલા છો?
દસમા ફેલ થયો ત્યારનો મોટા ભાઈ આજ કામ કરું છું.
તમે દસમામાં ફેલ થયા પછી તમે તબેલો ચાલુ કરી જ દીધો હતો.
હા, એ પછી મેં તબેલો ચાલુ કર્યો.
એટલે તમને વિચાર કઈ રીતે આવ્યો કે તબેલો કરવો છે આપણે?
એ વિચાર એમ આવ્યો કે દસમા ફેલ છે એટલે જયારે દુકાન પર જઈએ ત્યારે પાંચ થી છ હજાર સેલેરી મળે.
બરાબર.
અને ઘરે મારા પપ્પા ની કહે કે જો તમે મદદ કરાવો તો ત્યારે પાંચ ભેંસો હતી અને બે ભેંસો લાવીને સાત ભેંસોથી આ તબેલો સ્ટાર્ટ કરેલો.
એટલે સેલેરી ઓછી, બિલકુલ ઓછી મળતી,
હા, બિલકુલ સેલેરી પાંચ થી છ હજાર સેલેરી મળે અને એમના પોતાના કોઈ માણસ તૈયાર થાય ત્યારે આપણને છૂટા કરી દે.
પછી તમને છૂટા કરી દે.
એટલે હા, પછી આપણને છૂટા કરી દે એટલે આપણે તો વળી પાછા ઘરે આવવાના, નવેસર દુકાન પર જવાનું થાય.
એટલે પછી તમને વિચાર આવ્યો કે આપણે કંઈક અલગ કરીએ, એટલે તમે પશુપાલનનો વ્યવસાય ચાલુ કર્યો.
હા, પછી હા, પછી અમે પશુપાલનનો વ્યવસાય ચાલુ કર્યો. પછી એક વર્ષ સાત દોઈ, બીજે વર્ષ દૂધ વધારવામાં આવે એટલે બે વધારે લાવી, એમ કરતા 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 હાલ ચાલીસ પશુ પર અમે પહોંચ્યા.
ધીરે ધીરે પશુ વધારે ગયા, જેમ જેમ આવક મળે એમ એમ પશુ વધારે ગયા.
હા જેમ જેમ આવક મળે એવી રીતે પશુઓ વધાર્યા અને આ શેડ ને તબેલો પણ વધાર્યો.
તો તો હવે તમે અન્ય લોકોને શું સલાહ આપશો? તેમને કોઈ નોકરી કરવી જોઈએ કે પછી પશુપાલન વ્યવસાય સાથે જોડાવવું જોઈએ કે અન્ય કોઈ પોતાનો ધંધો કરવો જોઈએ? તમે શું સલાહ આપશો?
જો મને એમ છે કે જો પોતાનો ધંધો હોય દુકાન બીજી તો એ હોય તો પણ ચાલે, પણ જો આપણે સેલેરીથી જો દુકાન પર રહેવાનું હોય તો એનાથી આ પશુપાલનનો ધંધો સારો.
એટલે કોઈ પણ ધંધો પોતાનો હોવો જોઈએ મૂળમાં.
હા, પોતાનો ધંધો નાનો કે મોટો પણ પોતાનો ધંધો હોવો જોઈએ.
બરાબર. તો દિનેશભાઈ, તમે તમારી પશુઓની જાણકારી આપો જેથી પશુપાલક મિત્રોને પણ જાણકારી મળે.
આ ભેંસ રહી, આ ભેંસ થરાદની ખરીદેલી છે.
થરાદથી કરી દીધી.
આ થરાદની ખરીદેલી છે. હાલ વિયાણાને દસ દિવસ એવું થયું છે. પાંચ પાંચ લીટર દૂધ હાજર છે, પણ વીસ દિવસ થતા સુધી સાડા સાત થી આઠ લીટર દૂધ પર આવી જશે.
વીસ દિવસ થશે ત્યારે સાડા સાત આઠ લીટર દૂધ આપશે.
હા, સાડા સાત થી આઠ લીટર દૂધ આવી જશે. બે વર્ષથી હું દોઉં છું.
ગયા વેતરમાં કેટલું દૂધ આપ્યું હતું?
ગયા વેતરમાં આઠ લીટર દૂધ હતું આ ભેંસનું.
તમે ખરીદી ત્યારે શું કિંમતમાં ખરીદી હતી?
ખરીદી હતી ત્યારે એક લાખ પાંચ હજારની ખરીદેલી.
એક લાખ પાંચ હજાર રૂપિયાની ખરીદ કરી હતી. મિત્રો, તમે ભેંસનું બાવલું જોઈ શકો છો. ભેંસ શિંગડેથી દેશી છે, પણ ભેંસની ઊંચાઈ, લંબાઈ, વજન, બાવલું જોઈ શકો છો. શિંગડે એકદમ દેશી ભેંસ જેવી છે, તો પણ આવી ભેંસ સારું એવું દૂધ આપે છે. સાડા સાત આઠ લીટર દૂધ આપે છે એક ટાઈમનું. આ બે નંબર
આ બીજા નંબરની ભેંસ છે એ હાલ ત્રણ મહિના ગાભણ છે.
ત્રણ મહિના ગાભણ છે.
હા, હાલ એક ટાઈમનું પાંચ લીટર દૂધ તૈયાર છે.
તો એણે કેટલું દૂધ કેટલું આપ્યું આખા વર્ષમાં?
આ એનું દૂધ સાત લીટર આપે હતું મોટા ભાઈ ત્યારે.
એક ટાઈમનું સાત લીટર,
હા, એક ટાઈમને સાત લીટર, દિવસનું ચૌદ લીટર દૂધ આ ભેંસે આપેલું છે.
આખા દિવસનું ચૌદ લીટર. આ ક્યાંથી લાવી હતી?
હા, આ ભેંસ ગામમાંથી ખરીદેલી છે.
ગામમાંથી.
હા, ગામમાંથી.
શું કિંમતની ખરીદી હતી?
આ ત્યારે એસી હજારની ખરીદેલી છે. બે હજાર ઓગણીસની સાલની અંદર ખરીદી.
બે હજાર ઓગણીસની ખરીદેલી.
હા, ખરીદેલી છે.
એટલે તમે લગભગ પાંચ છ વર્ષથી આ ભેંસ દોવો છો.
હા, પાંચ છ વર્ષથી આ ભેંસ દોઈએ છે.
ત્રણ નંબર
આ ત્રીજા નંબરની છે એ ભેંસ પણ હાલ બે મહિના ગાભણ છે. હાલ છ લીટર દૂધ તૈયાર.
છ લીટર દૂધ આપે છે.
હા, છ લીટર દૂધ હાલ એની નીચે છે જ.
તો એણે વર્ષ દરમિયાન કેટલું દૂધ આપ્યું?
આ વર્ષ દરમિયાન આ હાથ આજુબાજુ જ રહે મોટા ભાઈ.
સાત લીટર આજુબાજુ આપ્યું.
હા, સાત લીટર આજુબાજુ.
આ ચાર નંબર
આ ચાર નંબરની ભેંસ રહી, આ થરાદ વાડેથી ખરીદેલી છે. આને વીઆઈએલ એક મહિનો થઈ ગયો.
એક મહિનો થયો એને, એમાં કેટલું દૂધ છે?
હા, હાલ હા, આની અંદર હાલ સાત લીટર દૂધ છે.
સાત લીટર દૂધ છે.
હા, આ ત્યારે ખરીદી હતી એક લાખ બે હજારની.
શું કિંમતમાં ખરીદી હતી? એક લાખ બે હજાર રૂપિયાની ખરીદી હતી.
હા, ખરીદેલી છે.
સાત સાત લીટર દૂધ આપ્યું.
હા, સાત સાત લીટર દૂધ તૈયાર છે. હા, આ ભેંસરી આ ઘરનો ઉછેર છે.
આ ભેંસ
આ બીજા વેતરમાં જોટું છે હાલ.
બીજા વેતરનો છે, તમારે ઘરે તૈયાર કરી છે આ ભેંસ.
આ બીજા વેત, હા, ઘરે તૈયાર કરેલી ભેંસ છે. આને હાલ આને પણ હાલ સાત લીટર દૂધ તૈયાર છે મોટા ભાઈ.
એની માનું કેટલું દૂધ હતું?
બે મહિના થઈ ગયા વેલ.
સાત સાત લીટર દૂધ તૈયાર છે.
હા, સાત લીટર દૂધ હાલ.
બે મહિના થયા આવ્યા એને.
હા, બે મહિના વીએલ થઈ ગયા.
એની માને કેટલું દૂધ હતું?
આની માને સાડા સાત થી આઠ લીટર જ હતું.
બરાબર.
હમ આ ભેંસ છે, આ ભેંસ હાલ ગાભણ છે.
આ ભેંસ આ ગાભણ છે,
હા, ગાભણ છે. બે મહિનાની હજી વાર છે. આઠમો મહિનો હાલ જાહેરો.
આઠમા મહિનો ચાલુ છે.
આઠ આઠ મહિના ગાભણ છે હાલ.
કેટલું દૂધ આપ્યું અને ગઈ સાલ?
આ આ ભેંસે પણ સાત થી સાડા સાત લીટર દૂધ આપેલ.
સાત સાડા સાત લીટર દૂધ આપ્યું.
હા,
આ ભેંસે
આ ભેંસરી આ ભેંસ થરાદ તાલુકાની અંદર બીજો નંબર મોટા ભાઈ લીધેલો.
થરાદ તાલુકામાં બીજો નંબર આવ્યો હતો.
આ આ થરાદ તાલુકામાં બીજો નંબર આ ભેંસ લઈ.
કેટલું દૂધ આપ્યું હતું?
આ ભેંસે ઓગણીસ લીટર આઠસો ગ્રામ દૂધ આપેલું દિવસનું, સાતસો ગ્રામ.
ઓગણીસ લીટર સાતસો ગ્રામ દૂધ આપ્યું હતું.
હાલ ડેરીનો રેકોર્ડ પણ છે.
ડેરીનો રેકોર્ડ પણ છે.
હા, રેકોર્ડ છે.
મિત્રો, તમે ભેંસ જોઈ શકો છો. ભેંસની ઊંચાઈ, લંબાઈ, વજન.
હા
અત્યારે ગાભણ છે ને?
હા, હાલ ગાભણ છે.
કેટલો ટાઈમ બાકી છે વિયાવામાં?
હાલ દોઢ મહિનાની કાચી છે.
દોઢ મહિનાની કાચી છે.
હા, દોઢ મહિનો ઘટે વિયાયા.
વિયાય ત્યારે ઓગણીસ લીટર દૂધ આવે, ઓગણીસ લીટર સાતસો ગ્રામ.
હા, વિયાય ત્યારે વીસ લીટર પ્લસ, પણ જયારે ડેરી વાળામાં આપવા આવ્યા કે નહીં ત્યારે મહિના ઉપર વિયાયેલી હતી ને એ દિવસે એ કહેવાનું ગરમીમાં આવેલ હતી. હા, ગરમીમાં એ દૂધ દોરા ત્રણ ટાઈમ આવેલા ત્યારે એ ગરમીમાં આવેલ હતી અને ઓગણીસ લીટર સાતસો ગ્રામ ત્યારે પણ આની દૂધ આપેલ છે, સાતસો ગ્રામ દૂધ.
ગરમીમાં આવેલ હતી. ઓગણીસ લીટર સાતસો ગ્રામ દૂધ આપ્યું. બરાબર. તમે આ ભેંસ ઘરની છે કે ખરીદીને લાવી હતી?
ના, આ ભેંસ ગણેશપુરાથી લાવેલ મોટા ભાઈ.
ગણેશપુરાથી લાવી હતી.
હા, આ ભેંસ લાવી ત્યારે એક લાખ અગિયાર હજારની લાવેલ.
શું કિંમતમાં લાવી હતી? લાવી ત્યારે એક લાખ અગિયાર હજાર રૂપિયાની ખરીદ કિંમત.
હા,
મિત્રો, તમે જોઈ શકો છો ભાઈ જે ભાવ બોલે છે બિલકુલ સાચા બોલે છે, કારણ કે આપણે ઘણી જગ્યાએ જોતા હોય છે કે વીસ વીસ લીટર દૂધ વાળી ભેંસ હોય તો ઘણા મિત્રો બે બે લાખ કે ત્રણ લાખ રૂપિયા કિંમત કહેતા હોય છે, પણ ભાઈ જે પોતાની જે હકીકત ખરી છે એ જણાવી રહ્યા છે વન બાય વન. જોઈ શકો છો મિત્રો,
આ ભેંસ છે, આ ભેંસ પણ આઠ આઠ લીટર દૂધ આપે.
આ ભેંસ આઠ આઠ લીટર દૂધ આપે.
હા, આઠ લીટર. હાલ હજી તો વીસ દાડા થયા જ છે છોડ્યા.
વીસ દિવસ થયા મૂક્યાને.
હા, વીસ દિવસ છોડ્યા થયા છે.
કેટલો ટાઈમ ગાભણ?
હાલ ગાભણ આઠ મહિના.
આઠ મહિના ગાભણ.
હા,
આ ભેંસ
આ ભેંસરી આ એને વિયાયેલા છ મહિના થઈ ગયા, ગાભણ બે મહિના.
છ મહિના વ્યાયાને થયા, અત્યારે બે મહિના ગાભણ છે.
હા, બે મહિના ગાભણ છે. સાડા પાંચ છ લીટર દૂધ હાલ છે નીચે.
અત્યારે છ છ લીટર દૂધ હાજર છે.
હા, છ છ લીટર દૂધ હાલ આ નીચે.
તો એ વ્યાય ત્યારે કેટલું દૂધ આપ્યું હતું?
વિયાય ત્યારે સાડા આઠ લીટર મોટા ભાઈ તો.
સાડા આઠ લીટર દૂધ આપ્યું હતું.
હા
મિત્રો, તમે ભેંસની ઊંચાઈ, લંબાઈ, વજન, ભેંસનું બાવલું જોઈ શકો છો. આ ભેંસે કેટલું દૂધ આપ્યું હતું? આઠ સાડા આઠ લીટર.
હા, સાડા આઠ લીટર મોટા ભાઈ દૂધ હતું.
તમે શું કિંમતમાં ખરીદી આ ભેંસ?
આ ભેંસ ખરીદી ત્યારે એક લાખ ત્રીસ હજાર ની.
એક લાખ ત્રીસ હજાર રૂપિયાની ખરીદી હતી.
હા, ગઈ સાલની જ ખરીદેલી છે.
ગઈ સાલ ખરીદીને લાવી.
હા, આ ગણેશપુરાથી લાવેલ, ગણેશપુરાથી વેપારી લાવેલ, વેપારી પાસેથી અમે ખરીદેલી.
કોની પાસેથી લાવી? ગણેશપુરાથી ખરીદી તમે.
હા,
મિત્રો, તમે આ ભેંસ જોઈ શકો છો. આ ભેંસ
આ ભેંસ રહી આ મોટા ભાઈ ઘરનો ઉછેર.
ઘરનો ઉછેર છે.
હા, આ બીજા વેતરમાં જોટી છે.
કયું વેતર છે? બીજા વેતરની જોટી છે.
હા, આ આ જોટી સાત લીટર દૂધ આપેલું.
કેટલું દૂધ આપ્યું આની અત્યારે?
જ્યારે તૈયાર હોય કે નહીં, વિયાઈને એક મહિનો થાય ત્યારે સાત લીટર દૂધ આ જોટીને તૈયાર હોય.
અત્યારે કેટલું છે?
અત્યારે સાડા પાંચ થી છ લીટર હશે. અત્યારે વિયાઈને બે થી અઢી મહિના થઈ ગયા, હવે ગાભણ થવાની તૈયારીમાં જ છે પોતે.
મિત્રો, તમે જોટીનું બાવલું જોઈ શકો છો, એકદમ ટાઈટ બાવલું છે અને સાત સાડા સાત લીટર દૂધ આપ્યું છે આખા વર્ષ દરમિયાન. અને ભાઈનો ઘરનો તૈયાર કરેલો ઉછેર છે. એકદમ પતળી ચામડી, બાવલું જોઈ શકો છો, આંચળની મજબૂતાઈ.
આ ભેંસ
આ ભેંસરી આ મોટા ભાઈ છ લીટર દૂધ આપે.
છ લીટર દૂધ આપે.
હા, છ લીટર દૂધ.
કેટલો ટાઈમ થયો વ્યાયને?
વિયાયેલા ત્રણ મહિના થઈ ગયા.
ત્રણ મહિના થઈ ગયા. અત્યારે કેટલું દૂધ છે?
હા, હાલ સાડા પાંચ થી છ દસ છે, હજી ગાભણ નહીં થઈ.
અત્યારે છ લીટર દૂધ, છ લીટર દૂધ આપે છે.
હા,
આખા દિવસનું બાર લીટર દૂધ.
બાર લીટર દૂધ છે.
આ ખરીદીને લાવી હતી કે
હા, આ એ થરાદ વાડેથી વેપારી પાસેથી ખરીદેલી.
શું કિંમતમાં ખરીદી હતી?
આ ખરીદેલી એક લાખ પાંચ હજારની.
એક લાખ પાંચ હજાર રૂપિયાની.
હા,
આ ભેંસ
આ ભેંસરી હાલ તો બાખડ છે, દોવાનું છોડી દીધું. હા, બાખડ છે, આઠ મહિના ગાભણ છે, હાલ છોડ દૂધ ઉપર નહીં.
બાખડી છે, દોવાની મૂકી દીધી. એટલે ખરીદીને લાવી હતી કે શું કિંમતની ખરીદીને લાવી હતી?
ના, આ એ ખરીદીને લાવેલી. આ ગઈ સાલ ખરીદી હતી એક લાખ પાંચ હજારની આ પણ.
એક લાખ પાંચ હજારની.
હા, આ થરાદ વાડેથી.
ક્યાંથી ખરીદી હતી? કેટલું દૂધ આપ્યું એણે?
આ ભેંસે દૂધ આપે સાડા સાત લીટર.
સાત સાડા સાત લીટર દૂધ આપ્યું પીક ઉપર આવી ત્યારે.
હા હા, પીક ઉપર આવી ત્યારે.
અને આ ભેંસ
આ ભેંસરી હાલ બે મહિના ગાભણ છે, ચાર મહિના વિયાયન થયા છે.
બે મહિના ગાભણ છે.
આ એને પણ જ્યારે તૈયાર થાય ત્યારે સાત સાડા સાત લીટર દૂધ હોય છે.
આ ભેંસ સાત સાડા સાત લીટર દૂધ આપે છે.
હા, આપે છે.
ક્યાંથી ખરીદીને લાવી હતી કે ઘરની?
આ આ એ થરાદથી જ ખરીદેલી મોટા ભાઈ.
થરાદથી ખરીદી. એટલે શું કિંમતમાં?
હા, આ એને ખરીદી ત્યારે એક લાખની.
એક લાખ રૂપિયાની.
હા
મિત્રો, તમે ભેંસની ઊંચાઈ જોઈ શકો છો, લંબાઈ જોઈ શકો છો, વજન, બાવલું. અત્યારે તો ભેંસ બાખડી છે.
હા,
આ ભેંસ
આ ભેંસરી હાલ એક ટાઈમ દો આપે, હાલ પાંચ લીટર દૂધ આપે છે. છ મહિના ગાભણ છે.
છ મહિના ગાભણ છે.
ગાભણ છે, એક ટાઈમ જ દો આપે, પાંચ લીટર આપે.
એક ટાઈમ દોવા આપે છે. ત્યારે ખરીદીને લાવી હતી કે ઘરની?
હા, ના, આ તો ઘરનો ઉછેર.
આ ઘરનો ઉછેર છે.
આ ઘરનો ઉછેર.
કયું વેતર છે?
આ વેતર છે ચારમું.
ચોથું વેતર છે.
હા, ચોથો વેતર.
આ ભેંસ
આ ભેંસરી આ થરાદથી ખરીદેલી.
મિત્રો, તમે ભેંસની ઊંચાઈ જોઈ શકો છો, ફૂલ હાઈટ વાળી ભેંસ છે. ભેંસની લંબાઈ. આ ભેંસ દોવા આપે છે કે
હા, આ ભેંસ દો આપે, હાલ છ છ લીટર દૂધ તૈયાર છે.
છ છ લીટર દૂધ તૈયાર છે.
હમ હા, ખરીદીને લાવેલી.
ખરીદીને લાવી હતી? શું કિંમતમાં લાવી હતી?
આ લાવેલી એક લાખ દસ હજારની.
એક લાખ દસ હજાર રૂપિયાની ખરીદ કિંમત.
હા, ખરીદી.
કેટલું દૂધ આપ્યું હતું વર્ષ દરમિયાન? ચાર
આ વર્ષ દરમિયાન ચૌદ લીટર, સાત સાત લીટર એક ટકનું.
સાત સાત લીટર. તમે આ પશુઓને ખાનદાનમાં અને ચારામાં શું આપો છો?
ચણામાં મોટા ભાઈ સવારના બુલેટ ઘાસના આપીએ છીએ અને સાંજે તુવેરનો, ચણાનો ને બાજરીનો મિક્સ કરેલ કતેર આપીએ.
બુલેટ ઘાસ ઘરે વાવેલું છે?
હા, બુલેટ ઘાસ ઘરે વાવેલ.
કેટલી જમીન છે તમારી પાસે?
છ એકર હાલ.
છ એકર જમીન છે.
હા, છ એકર ચણ
એટલે કેટલી જગ્યામાં બુલેટ ઘાસ વાવેલું છે?
બુલેટ ઘાસ આશે ત્રણ એકર જમીનની અંદર વાવેલું.
ત્રણ એકર જમીનની અંદર બુલેટ ઘાસ વાવેલું છે.
હા, બુલેટ ઘાસ વાવેલું.
અને બીજું શું આપો છો?
બીજું આપીએ આ કતર જે આવે ને ગાડીઓ, તુવેરની, ચણા, કતરની ની.
તુવેરનું અને ચણાનું કતર આપો છો.
હા હા, એ બધું વેચાતો.
એ તો વેચાતું લાવો છો. શું ભાવે આવે છે?
સુકી તૈયાર બધી વેચાતી. કિલ્લાના સાત થી આઠ રૂપિયામાં મોટા ભાઈ ખરીદેલી.
એક કિલ્લાના સાતથી આઠ રૂપિયા ભાવ છે.
હા, સાત થી આઠ રૂપિયા ભાવ જ.
અને ખોળમાં શું આપો છો? દાણામાં
ખોળની અંદર મોટા ભાઈ પાપડી અને આ તુવેરની ચૂરી આવે તે
તુવેરની ચૂરી અને પાપડી.
પાપડી. હા.